રાપર શહેરની ચૂંટણી બાબતે કોંગ્રેસનું મંતવ્ય. ચૂંટણીમાં ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. સવારથી જ રાપર નગરપાલિકામાં ઉમેદવારોનો રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે શું કહે છે કોંગ્રેસના ઉમેદવારો અને શું વચન આપી રહ્યા છે રાપર તાલુકાની જનતાને, તેમજ કઈ કઈ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે, રાપર શહેરમાં લોકોની શું સ્થિતિ છે તે બાબતે વાત કરી હતી. Story report by Suraj Luhar, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, ચૂંટણીનો જંગ જે છે છેડાઈ ચૂક્યો છે અને ઢોલ નગારા વાગી ચૂક્યા છે અને ઉમેદવારો જે છે એ ફોર્મ ભરવા માટે અહીં રાપર નગરપાલિકામાં આવી ચૂક્યા છે. અત્યારે આપણી સાથે અહીંયા કને ઉપસ્થિત છે કોંગ્રેસ પાર્ટી, જે અત્યારે હાલમાં જે છે એ ફોર્મ ભરી રહ્યા છે. તો કોંગ્રેસ પાર્ટીમાંથી કોણ કોણ ફોર્મ ભરી રહ્યા છે તે વધુ એમનાથી જાણીએ. અશોકભાઈ, જણાવો.
આમ તો છેલ્લા 3 દિવસથી ધીરે ધીરે કોંગ્રેસ પાર્ટીના તમામ ઉમેદવારોના ફોર્મ ભરાઈ રહ્યા છે અને આજે બાકીના રહેતા તમામ ફોર્મો આજે ભર્યા છે. અને હું પોતે રાપર શહેર કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું અને વોર્ડ નંબર 2માં મારી આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, આજે અમારા લોકોની સાક્ષીએ. બીજું કંઈ પૂછવું?
શું કહેશો?
જરૂર, જે ભાજપની જે ભ્રષ્ટાચારી નીતિઓ છે, ખેડૂત હોય, સામાન્ય માણસો હોય, આ લોકોને જે કોઈ વ્યક્તિ લડી શકે તો માત્ર ને માત્ર કોઈ ઉપાડીને ટિકિટ આપી દઈએ એવો વ્યક્તિ ન જોઈએ. વર્ષોથી જે જમીન ઉપર આંદોલન કર્યું હોય એ વધારે પ્રશ્નોને હલ કરી શકે, પબ્લિકને જાણતો હોય, પબ્લિકના પ્રશ્નોને જાણતો હોય. સાથે બીજી વાત કે અધિકારીઓ છે, તમામ વહીવટદારો જે અધિકારીઓ છે એ પણ વ્યક્તિગત રીતે એને ઓળખતા હોય, એટલે કામ કરવામાં બહુ ઇઝી પડતું હોય. નગરપાલિકાની ચૂંટણી અને નગરપાલિકામાં જીત્યા પછી સમસ્યા કેવી હોય કે કૂતરો ક્યાંક મરી ગયો, બિલાડી ક્યાંક મરી ગયો, એના માટે ફોન આવતા હોય ત્યારે અમુક જે પાર્ટી છે, ખાસ કરીને ભાજપ જેવા જેના કાઉન્સિલર હોય, જે ઉપાડીને થોપી દેવામાં આવ્યા હોય જનતા ઉપર, ધર્મના નામ ઉપર, જાતિના નામ ઉપર, તો એવા લોકો કૂતરો મરી ગયો, બિલાડી મરી ગયો તો એવાને પણ એ ઉપાડી શકતા નથી. અને મોટી સમસ્યાઓ તો બીજા નંબરની વાત છે. જ્યારે મારા ખાસ મિત્ર છે અશોકભાઈ રાઠોડ, એ છેલ્લા અમે 10-12 વર્ષથી સામાજિક આંદોલનમાં જોડાયેલા છીએ. દરેક સમાજ માટે કામ કરવું, જનહિતમાં કામ કરવું એ અશોકભાઈનું કામ રહ્યું છે, અમારું કામ રહ્યું છે. એ થકી આજે અશોકભાઈને જ્યારે પક્ષે મેન્ડેટ આપ્યું છે અને અશોકભાઈનો એક ફોન આવ્યો અને આજે ભુજથી હું અહીંયા કને એમને ફોર્મ ભરાવવા માટે આવ્યો છું, ત્યારે ચોક્કસ હું જે રાપરની જનતા છે એમને કહીશ કે આવા યુવાનને બહુમતીથી જીતાડ્યો. જીતે છે એ ફાઇનલ જ છે અશોકભાઈ, પણ અશોકભાઈને એવી રીતે જીતાડજો કે બીજી વખત બીજેપીમાંથી કોઈ જે ઉડતો તીર લેવા માટે તૈયાર બેઠા હોય એ ક્યારે ન લે. કારણ કે ભ્રષ્ટાચારીની નીતિઓ, ધર્મ અને જાતિના નામ ઉપર ડખા કરાવવા અને પબ્લિકનું કામ ન કરવું. આજે રોડ, રસ્તા, પાણી, લાઇટ જેવી બેઝિક સુવિધાઓ જે નગરપાલિકાના કાઉન્સિલર ન અપાવી શકતા હોય તો ખરેખર એવા પક્ષને આપણે વોટ આપીને આપણો વોટ વંચાવીએ છીએ. પછી આપણને આંદોલન કરવા પડે, રોડ રસ્તા ઉપર આવવું પડે, બરોબર છે. આજે જોવા જઈએ ધારાસભ્ય હોય, સાંસદ હોય, ફોન ઉપાડવા માટે તૈયાર નથી હોતા, તો સ્વાભાવિક છે કાઉન્સિલર ક્યાંથી ફોન ઉપાડે? માટે જ્યારે અશોકભાઈ આજે ચૂંટણી લડે છે, એથી પહેલાં ક્યારેય ચૂંટણી પોતે નથી લડ્યા, છતાંય પણ પબ્લિકના કામ કર્યા છે. એટલે પબ્લિકને એક આશ્વાસન છે અને વિશ્વાસ, હું પોતે વિશ્વાસ અપાવું છું કે અશોકભાઈ જો ચૂંટાઈને આવી ગયા તો તમારા કામ તમારા ફોન ઉપર થશે, અશોકભાઈની ઓફિસે કે ઘરે જવાની જરૂર નહીં પડે. માટે ધર્મ અને જાતિને છોડી અને એક આંદોલનકારી તરીકે એક જનહિતના કાર્યો કર્યા છે અશોકભાઈએ. એક આંદોલનકારી તરીકે તમે એમને જીતાડજો અને બહુમતીથી જીતાડજો એવી આશા રાખું છું રાપરની જનતા પાસે.
તો દર્શક મિત્રો, રાપર શહેરની અંદર આ વખતે જે છે એ ત્રિપાંખીયો જંગ જે છે એ જામે એવી શક્યતા જે અત્યારે હાલમાં જણાઈ રહી છે. ભાજપ, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી, આ ત્રણ પક્ષો જે છે આ વખતે ફોર્મ ભરી રહ્યા છે. આપની કોંગ્રેસ પાર્ટીમાંથી જે છે કેટલા ફોર્મ ભરવામાં આવી રહ્યા છે?
કોંગ્રેસ પાર્ટીના મેં કીધું કે તમામે તમામ સાતે વોર્ડમાં 28 કેન્ડિડેટો ઉતારવામાં આવ્યા છે અને અમારી લડાઈ સીધી ભાજપ સામે છે, કારણ કે છેલ્લા 7 વર્ષથી આ સમસ્યાને લઈને જે લડતા આવ્યા છીએ. 5 વર્ષ જ્યારે ભાજપની ટર્મ હતી અને 2 વર્ષ જ્યારે વહીવટનું શાસન હતું ત્યારે શહેરની અંદરમાં બેફામ કબજો જમાવીને બેઠેલા રખડતા ઢોરોની સમસ્યા હોય. છેલ્લા 6 એક મહિનાની અંદર 5 લોકોનો જીવ રખડતા ઢોરોના કારણે જતો, એમાં એક ખુદ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરના સગા ભાઈનું પણ આ રખડતા ઢોરોના લીધે અવસાન થયું છે. પછી શહેરના પછાત વર્ગો જેવા કે દલિત, મુસ્લિમ અને ઓબીસી સમાજ જ્યાં વધારે વસ્તી ધરાવે છે એવા વિસ્તારોમાં રોડ રસ્તાના કામો હોય, ઉભરાતી ગટરો હોય, આવી હજારો સમસ્યા, અને સમસ્યા તો છે જ, પણ ત્યાંના સ્થાનિક લોકો જ્યારે સમસ્યા લઈને આ નગરપાલિકાના દરવાજે આવે છે ત્યારે એમને વાહિયાત જવાબ મળે છે, કોઈ એમના કામ નથી થતા. એટલે ખાસ કરીને હું તો વોર્ડ નંબર 2માં ઊભો છું, પણ સમગ્ર રાપરની જનતાને હું અહીંયાથી એટલો જ સંદેશ આપીશ કે જે તમારા કામ આજ દિવસ સુધી અટકી ગયા છે, જે તમારે કોઈને કોઈ પાસે કગરવું પડતું, કોઈ પાસે રિક્વેસ્ટ કરવી પડતી, એ કામ તમે ખાલી એક ફોન કરજો અને જ્યારે કોંગ્રેસની સરકાર બનશે તો હું તમને આશ્વાસન આપું છું કે દરેક કામ તો થશે, પણ જે નગરપાલિકાની અંદરમાં નાના મોટા કામોમાં ધર્મના ધક્કા લોકોને ખવડાવવામાં આવે છે, એવું કોંગ્રેસની બોડી બનતા કોંગ્રેસના જે પણ પ્રમુખ બને, કોંગ્રેસના જે પણ હોદ્દેદારો બને, કોઈ પણ રાપરની જનતાને એક કામ માટે નગરપાલિકામાં 2 વાર નહીં આવવું પડે એ હું અહીંયાથી આશ્વાસન આપું છું. અને આ વાતમાં જો અમે ઊણા નહીં ઉતરીએ તો આ વિડીયો તમે ફેરવજો, હું પાછલા દિવસે રાજીનામું આપી દઈશ.
અત્યારે હાલમાં રાપર તાલુકાની અંદર જે છે એ શું શું સમસ્યાઓ જે છે અને તમે લોકોને શું વચન આપો છો હાલમાં?
રાપરની અંદરમાં જેમ મેં કીધું સમસ્યા છે, સૌથી મોટી સમસ્યા અહીંયા આરોગ્યની છે. રાપરના શહેરમાં 70થી 80 હજાર લોકોની વસ્તી છે અને ખાસ કરીને તાલુકાની 2.5 લાખ લોકોની જીવાદોરી સમાન રાપરનું એકમાત્ર સહયોગી આરોગ્ય કેન્દ્ર, એમાં સુવિધાના નામે એકદમ શૂન્ય છે. ત્યાં કોઈ રેગ્યુલર ડૉક્ટર નથી, જરૂરી સ્ટાફ નથી, સંસાધનો નથી. અહીંયાથી રાપરથી નાની મોટી બીમારીઓ, કોઈ એક્સિડન્ટનો નાનો એવો કેસ હોય તો ભુજ જવું પડે છે અને ભુજની હોસ્પિટલની હાલત શું છે એ હવે અહીંયા લખનભાઈ આપણી વચ્ચે છે જ, એટલે એમને ખબર છે. મતલબ આખું આમનું અર્થતંત્ર એકદમ ખોરવાયેલું છે. મેં કીધું કે રખડતા ઢોરોની મૂળ સમસ્યા છે અને દર ઉનાળે રાપર શહેરની અંદરમાં જે પાણીની ભયંકર તંગી સર્જાય છે. આમ તો કહેવાય છે કે વાગડ સૌથી આગળ, પણ એકમાત્ર નગાસર તળાવમાંથી આખા રાપર શહેરને જ્યારે પાણી આપવામાં આવતું હોય એ કેનાલના આધારે, અને કેનાલ એટલે ભ્રષ્ટાચારની મૂર્તિ ગણી શકાય એવી. દર 2 મહિને આ કેનાલમાં ગાબડા પડે, દર 3 મહિને, દર અઠવાડિયે 15 દીએ આ કેનાલમાં ગાબડા પડે અને ફરી પાછા રિનોવેશનના નામે કરોડો રૂપિયાની સરકારની એટલે કે જનતાના ટેક્સની ગ્રાન્ટ ફાળવી અને ભાજપના જે મળતિયાઓ રહ્યા એમના ઘર ભરવાનું કામ કરે છે. રાપરને સૌથી મોટી સમસ્યા પાણીની તંગી સર્જાશે. 5 વર્ષ ભારતીય જનતા પાર્ટીનો કોઈ અત્યારે એક કોર્પોરેટર આવીને કહે કે અમે આ મુદ્દે લડ્યા છીએ સમસ્યા વિશે, તો અમે ફોર્મ પણ નહીં ભરીએ, એમને બિનહરીફ અપાવી દેશી. એ રાપરની આજે બધી જનતા વચ્ચે કહું છું, કોઈ એક કોર્પોરેટર આવીને કહે કે અમે જે લોકોને પાણીની સમસ્યા છે, લોકોને ઉભરાતા ગટરોની સમસ્યા હોય, સફાઈની તકલીફ હોય, અને સૌથી મોટી તકલીફ કે રાપરની અંદરમાં આઝાદીથી લઈને અત્યાર સુધી કોઈ ટાઉન પ્લાનિંગ જ નથી. અહીંયા ભૂમાફિયાઓ એકદમ બેખોફ છે. અહીંયા કને કઈ કોની જગ્યા છે એ કાંઈ નક્કી જ નથી થતું. કોઈ ટાઉન પ્લાનિંગ નથી, ગટરની કોઈ વ્યવસ્થા નથી પ્લાનિંગ સાથે. મતલબ કે માત્ર ને માત્ર આજ દિવસ સુધી જે પણ ભારતીય જનતા પાર્ટીએ શાસન કર્યું છે નગરપાલિકામાં, માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને નોતર્યું છે, માત્ર ને માત્ર અહીંયા કને કૌભાંડો થયા છે. અને જ્યારે ફરીથી ચૂંટણી આવે ત્યારે લોકોને કુટુંબોના નામે, ધર્મના નામે, જાતિના નામે વોટ લેવાનો પ્રયત્ન કરે છે. બાકી જ્યારે લડાઈ લડવાની થતી હોય જનતાની, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર પણ મેદાને નથી આવતો, એવું આ રાપર શહેરના લોકોએ જોયું છે, એવું રાપર શહેરના લોકોએ જાણ્યું છે. એટલે મન બનાવીને બેઠા છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને રાપરમાંથી સુપડા સાફ કરીને અમે રહેશું.
તમે લોકોને શું વચન આપો છો અત્યારે?
લોકોને હું એ જ વચન આપું છું કે આશ્વાસન, હું કોઈ ભાજપનો લીડર નથી તે હું લોકોને ખાલી વાહિયાત વાતો કહીશ, પણ હું લોકોને કહું છું કે જો કામ નહીં થાય તો હું બાબા સાહેબ આંબેડકરની સોગંદથી અહીંયા કહું છું કે હું પાછલા દિવસે મારું રાજીનામું આપી દઈશ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.